નમસ્કાર. રવિવારે સત્ય અહિંસાની અંદર જે આપણે અહેવાલ પ્રસિદ્ધ કરેલું કે ક્યાંક ને ક્યાંક ડ્રેનેજ વિભાગ દ્વારા કંઈક ગેરરીતિ કરવામાં આવી છે, ડીપીઆર વિના કામ મંજૂર કામ મંજૂર કર્યા વગર કામ ચાલુ કરવામાં આવ્યું છે, એ તો એક પ્રશ્ન છે જ. પરંતુ અહેવાલ બતાવ્યા બાદ પાછલા બે દિવસથી ડ્રેનેજનું કામ ચાલુ કરવામાં આવ્યું છે અને એ કામને લઈને જે અહીંના સ્થાનિક લોકો છે એ સ્થાનિકો શું વિચારી રહ્યા છે, કેટલા સંતુષ્ટ છે, એ જાણવા માટે આપણે એમની પાસે આવ્યા છે. શું નામ છે તમારું?
મારું નામ પ્રકાશભાઈ સોની છે.
જી, હવે આજે ડ્રેનેજનું કામ થયું છે, કામ ચાલુ થયું છે, તો સંતુષ્ટ છો ને?
હા, કામ બાબતમાં આમ તો સંતુષ્ટ છે, પણ જે અસંતોષ એટલા માટે છે કે જે લોકો ભૂંગળા નાખવા જોઈએ એ રીતના નાખ્યા નથી.
અચ્છા
આ ભૂંગળા ઘણા નાના છે ને તેનાથી આવનાર વર્ષની અંદર પાછો વરસાદનો માહોલ ઊભો થશે, તે ટાઈમે પાણીનો પ્રોબ્લેમ એ એ જ ઊભો થશે, જેથી કરીને પાણીનો નિકાલ જે રીતે થવો જોઈએ એ રીતે થશે નહીં.
અચ્છા અચ્છા
માટે મોટા ભૂંગળા નાખવાની અમારી ખાસ અપીલ છે ને બધાની માંગ પણ એ છે.
હા,
ને બીજું કે એ લોકોએ જે અમને નકશો માંગ્યો એ પ્રમાણેનું કામ પણ થયું નથી, નકશો પણ આવ્યો નથી. અમને જાણવા મળ્યું એ એ એના ઉપરથી અમે તમને કહીએ છીએ તમારા ચેનલના માધ્યમથી.
સ્થાનિકોનું એમ કહેવું છે કે આ જે કામ થઈ રહ્યું છે તેનું ડીપીઆર આમની પાસે મળી નથી અને ફાઇનલ ડ્રોઈંગ પણ અમને મળ્યું નથી.
પંચાયત હતી ત્યારે આ પાણીની જે વરસાદના પાણી ગટર સાફ થતી હતી એ હવે થતી નથી.
તેથી ડ્રોઈંગ ના મળવાના કારણ પણ ક્યાંક ને ક્યાંક દુવિધા છે અને એ લોકોને પોતે સમજણ નથી પડતી કે ખરેખર પ્લાન જ નથી તો પ્લાન વગેરે કામ કરી નથી, એ એક મૂંઝવણ છે ક્યાં ને ક્યાંક.
દર વખતે ચોમાસા પહેલા સાફ કરતા, અત્યારે નગરપાલિકા.
અચ્છા, આ બાબતે આપણા જે સ્થાનિક નેતાઓ છે તો તે નેતાઓએ આ બાબતની પુષ્ટિ કરી છે, એ નેતાઓએ આની જાણકારી લીધી છે?
હા, એ જાણકારી લીધી છે કે નહીં એ તો અમને કંઈ બહુ એટલું ખ્યાલ નથી. છતાં ગ્રામ પંચાયત વખતે જે ભૂંગળાની લાઈન
ગ્રીન વેલીની અંદર જે ડ્રેનેજનું કામ ચાલુ છે ત્યાં સાઇટ સુપરવાઇઝર આપણી સાથે છે, એમની પાસે આપણે જાણશું કામની માહિતી વિશે. શું નામ છે આપનું?
મારું નામ સરવૈયા દેવેન્દ્રસિંહ.
આ જે કામ તમે કરી રહ્યા છો તો તેને ડ્રોઈંગ તમારી પાસે છે?
હા, છે.
ડ્રોઈંગ પ્રમાણે જ કામ કરવામાં આવ્યું છે?
ડ્રોઈંગ પ્રમાણે જ આપણે કામ થાય છે.
અચ્છા, તો આ કામ ક્યારે ચાલુ કરવામાં આવ્યું?
આ કામ કાલથી ચાલુ કરવામાં આવ્યું છે. આ નવી લાઈનમાં આગળ ચાલુ છે.
અચ્છા, તો આ કેટલો કેટલો સમય બંધ હતો?
આપણે છ સાત મહિનાથી બંધ હતું, ચોમાસાના કારણે બંધ હતું, વરસાદના હિસાબે.
છ સાત મહિના બંધ હતો. અચ્છા અચ્છા, તો આ કામ શરૂઆત કરવા માટે હાલ તમને મહાનગરપાલિકા તરફથી ઓર્ડર આપવામાં આવી?
હા, આવ્યો હતો. મહાનગરપાલિકામાંથી જ્યારે જાણ કરવામાં આવી કે તમે કામ ચાલુ કરો, ત્યારથી આપણે કામ ચાલુ કર્યું છે.
જી, અચ્છા, તો સ્થાનિકોની અંદર એક મૂંઝવણ છે કે આ જે લેન્થ જે તમે પાઇપ નાખો છો, એક તો એની સાઇઝ બાબતે, બીજી વાત કે તમે જે ઊંડાણ જે ખાડો ખોદવામાં આવે છે તે એ જે એની ઊંડાણ છે એ ક્યાંક ને ક્યાંક ઓછું છે કે પાણી નીકળે કે નહીં નીકળે આગળ.
હા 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 હા.